નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે મહાસુદ ચોથના મંગળવારે વિનાયક ચોથ સાથે અંગારકી યોગનો સમન્વય સંધાયો છે. શહેરના ગણેશ મંદિરોમાં વિઘ્નહર્તાના દર્શનાર્થે હજારો ભક્તો ઉમટ્યા છે. ઉત્સવ નગરી વડોદરામાં દાંડિયા બજારમાં સિદ્ધિ વિનાયક મંદિર સહિતના વિવિધ વિસ્તારોમાં અનેક ગણેશ મંદિરોમાં આજે મહાસુદ ચોથના મંગળવારે ગણેશ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ રહી છે. રિદ્ધિ સિદ્ધિના દેવને કરણના લાલ પુષ્પ, દુર્વા, મોદક સહિત ઘી ગોળનું નૈવેદ્ય ધરાવવામાં આવ્યું છે. શહેરના દાંડિયા બજાર શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે ગણપતિના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ હતી. ગણેશ યજ્ઞમાં એક હજાર આઠ મોદકથી હવન કરવામાં આવશે.
સૂર્યમ ઔવા આઈ પ્રકાઈ નો સદગરા ઔવા.
આજે તારીખ તેર બે બે હજાર ચોવીસને મંગળવારે ગણેશ જયંતિ છે, એટલે ગણપતિ દાદાનો પ્રાગટ્ય દિવસ છે. આ દિવસે આપણે બધા ભક્તો ભેગા મળીને ગણેશ ભક્ત સહકારથી આ ગણેશ યજ્ઞ કરીએ છીએ. તેમજ આ ગણેશ યજ્ઞની અંદર એક હજારને આઠ મોદકથી હવન થાય છે. તેમજ આ દિવસે દરેક કામમાં સફળતા કરવાનું આ ગણેશ પૂજન છે. આ ગણેશ પૂજનમાં શું કહેવાય છે કે કલો સૂર્ય ચંદી વિનાયકો. કલયુગની અંદર આ ગણપતિના આશીર્વાદથી આપના દરેક મનોકામના સિદ્ધ થાય છે, આપના વિઘ્નોનો નાશ થાય છે. તેમજ બપોરે બાર પાંત્રીસ કલાકે એમનો જન્મ સમય છે. આ જન્મ સમયે મહાઆરતી થાય છે. તેમજ કેટલાક ભક્તો કેક લઈને આવે, કેડબરી લઈને આવે અને કોઈ ચોકલેટ લઈને આવે. આ રીતે બધા ભક્તો ભેગા થઈને આ ગણપતિનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે. તેમજ સાંજના સાડા પાંચ કલાકે શ્રીફળ હવનનો સમય રાખ્યો છે, જેથી આ શ્રીફળ હવનના દરેક ભક્તોએ સહકાર આપી અને દર્શનનો અચૂક લાભ લેવો. શ્રી સિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર.
ગણપતિ મંદિરમાં વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા અને ગણપતિ દાદાના દર્શન કર્યા હતા.
યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ
ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામ.
નિધિપતિગો હવામહે મધો મમ.
અહમજાનિ ગર્ભધવ ત્વમજાસि ગર્ભધમ.
વર્ષોથી અહીંયા ગણપતિ મંદિરે હું દર્શન કરવા આવું છું. આજે બાપ્પાનો બર્થડે છે, તેર જા તેર ફેબ્રુઆરી. એમનો દિવસ ખૂબ મહત્ત્વ ગણવામાં આવે છે. આજનો દિવસ, આજના દિવસે બધા જ ભક્તો એમના દર્શન કરવા માટે આવે છે.
દાંડિયા બજારમાં ત્રણસો થી ચારસો વર્ષ અગાઉ ગાયકવાડ શાસનના જૂના શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિરમાં ગણપતિ જયંતિની ઉજવણી કરાઈ હતી. ઘણા વર્ષો બાદ મંગળવાર અને અંગારકી ચોથ એક સાથે આવી હોવાનું પૂજારી રામચંદ્ર ગોસ્વામીએ જણાવ્યું હતું.
જોગણીઓનું એમને પગે લાગો. જોગે યોગે તવસ્તરમ બાજે બાજે હવામહે.
સખાય ઇન્દ્રમૂર્તયે.
મધ્યમાં ગણપતિ સહિત સર્વ
શાંતિ શાંતિઃ.
પહેલું સ્થાપન ગણપતિ મહારાજનું કરેલું છે. ગણપતિ મહારાજને માથું નમાવી અને પગે લાગો. ગણાનંદ ગણપતિ
આ દાંડિયા બજારમાં આવેલું છે મંદિર, રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર. હવે આ મંદિરનો ઇતિહાસ એવો છે, સયાજીરાવ ગાયકવાડનું બનાવેલું છે, આશરે ત્રણસો ચારસો વર્ષ પહેલાંનું છે. અને બાજુમાં સ્વયંભૂ શિવલિંગ બી છે, નીલકંઠેશ્વર મહાદેવ દાદા. આજનું મહત્ત્વ એવું છે કે આજે ગણપતિ દાદાનો જન્મદિવસ છે અને બીજું કે અંગારક ચોથ છે, વિનાયકી અંગારક ચોથ. આ મંગળવારની ચોથનો જન્મદિવસ અને એ બે બંને એક જ થઈ ગયું. એ ઘણા વર્ષ પછી આ આવતું હોય છે. મંગળવારનો વિનાયકી ચોથ બહુ ઓછી હોય.
રેસકોર્સ ઇલોરા પાર્ક ખાતે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા રાષ્ટ્રની ઉન્નતિ માટે શ્રી ગણેશ યાગનું આયોજન કરાયું છે. ભક્તો દ્વારા સત્યમ ગણેશજીને એક હજાર આઠ લાડુ ધરાવવામાં આવ્યા છે.
શાંતા પૃથિવી શાંતમિદમુર્વાંતરિક્ષમ શાંતૌ ધન્વતીરાપશાંતા ન શંકુષધીઃ શાંત
માસી શતધાર બસો પવિત્ર માસી સહસ્રધારમ.
દેવસ્વા સવિતા પુનાતુ.
જે સર્વે ગણેશ ભક્તોને ગણેશ જન્મોત્સવ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા દેશ ઉન્નતિ માટે શ્રી ગણેશ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારથી સાંજ સુધી વિવિધ ગણેશ પૂજા અર્ચનાઓ કરવામાં આવશે અને સાંજે સાત વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે.
વિષાં ભગરુત્તાવે મૃદો વશે વૃષેન્દ્રપુરે તુ ન સોમપાભયङ्કરः વિનૈન્દ્રમદો.
આજે ગણેશ જન્મ જયંતિ અને અંગારિકા ચોથના પાવન પ્રસંગે અહીંયા ગણેશ યાગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ઇન્ડિયા ઇન્દ્રપ્રસ્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા. અને ખૂબ જ મોટું આયોજન છે અને તમામ ભાવિકો આજે અહીંયા હાજર રહેશે અને સાંજે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.